તો હેલો મિત્રો, આપણા નવા વ્લોગમાં સ્વાગત કરું છું. અને તમે જોઈ શકો છો ઘણા દિવસ પછી આપણો વ્લોગ આવ્યો હોય. તો તમે જોઈ શકો છો આવું કંઈક વરસાદ આવ્યું, વાતાવરણ થઈ ગયું, ચારે બાજુ ટાટો ટાટો પવન આવે ને. તો તમે જોઈ શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો આવું કંઈક મોસમ છે, વરસાદ આવે એવું. ને આ બાજુ કંઈક વરસાદ પણ ચાલુ છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો આમ તમે જોઈ શકો છો એ બાજુ વાદળા જાય છે, કારણ કે એ બાજુ છે દરિયાતીના પાણી ભરવા જતા છે. ને તમે જોઈ શકો છો આ બાજુ છે ડુંડાશ, તમને દેખાડું ના વરસાદ કારું ન પડે છે અહીં, તમે જોઈ શકો છો મિત્રો. આ છે કંઈક ડુંડાશ, અહીં લેલનો પાટો ને બધું છે, તમે જોઈ શકો છો. તો હાલો મિત્રો, આપણે ધાબાની નીચે જઈને તમને દેખાડવી કેવું ના મોસમ છે. તો આપણે આવી ગયા છે રસ્તેથી અને આવું કંઈક મોસમ છે, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીં કંઈક ખડખે છે આવી રીતનું. આપણે ફરીથી ધાબામાંથી જ આવી છીએ મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો સાટા હાથે આવવા મીણા છે અહીં, ને આવી રીતનો કંઈક પવન પણ ફૂંકાય છે. તો તમે જોઈ શકો છો વાવાઝોડું આવે એવું જેવું વાતાવરણ થઈ ગયું છે મિત્રો. તમે જોઈ શકો છો પવન હાથે આવે છે. તો આગળ વરસાદ આવી કે ફૂલે ફૂલ આવી જાય, તમે જોઈ શકો છો વાદળા થઈ ગયા છે કાળા કાળા. તો તમે જોઈ શકો પવન આવે છે, ફૂલ આવી જાય આગળ. તો મિત્રો તમે જોઈ શકો છો અહીં સાટા આવે છે, પણ આ ધાબો એટલો તપી ગયેલો હતો ને તે સાટા સૂહી જાય છે આવ્યા ભેગા, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો ફૂલે ફૂલ વરસાદ પણ ગાજે છે. તો મિત્રો તમે જોઈ શકો છો ફૂલે ફૂલ વરસાદ આવવા મીણો છે, તમે જોઈ શકો છો અહીં. તમે જોઈ શકો છો મિત્રો ફૂલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે વિડીયોમાં સાટા નહીં દેખાતા હોય તો અહીં તમે જોઈ શકો છો. તો આ વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે બીજા વ્લોગમાં.